નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરાના સાદરા ગામેથી મહાકાય મગરનો પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપ્યો હતો. પાદરા તાલુકાના સાદરા ગામે રહેણાંક વિસ્તારમાં મહાકાય મગર આવી ચડ્યો હતો. વિશાળ કદ ધરાવતા મહાકાય મગરને જોતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વન વિભાગ પાદરાના સાદરા ગામે પહોંચીને વિશાળ કદ ધરાવતા મહાકાય મગરનું રેસ્ક્યુ કર્યું હતું અને મગરને પાંજરે પૂર્યા બાદ પણ મગરે પાંજરું તોડવાનો પણ પ્રયાસ કર્યો હતો. જ્યારે બીજો એક મગર પાદરા ચાણસદ ગામે ગેલ ઇન્ડિયાના કમ્પાઉન્ડમાં 9થી 10 ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું હતું. બંને મગરને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યા બાદ વન વિભાગ ખાતે લાવવામાં આવ્યો હતો.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમને છેલ્લા 2 દિવસમાં સરસવણી ગામેથી એક 6થી 7 ફૂટનો મગર રેસ્ક્યુ થયો છે અને બીજો ગત રાત્રે સાદડા ગામેથી 12થી 12.5 ફૂટનો લાંબો મગર રેસ્ક્યુ થયો છે. એ રેસ્ક્યુ કરીને પાદરા વન વિભાગને સોંપી દીધેલ છે અને આજ રોજ સવારે બરોડા જિલ્લાનું સમિયાલા ગામેથી એક 8થી 9 ફૂટનો મગર રેસ્ક્યુ કરીને એ પણ વન વિભાગમાં જમા કરાવી દીધેલ છે.
નર્સરીના કામદાર મજૂરો હોય ને.